મારું નામ મલકીત સિંહ છે અને હું પંજાબના નાના એવા ગામમાં રહું છું. મારી ઉંમર 26 વર્ષની છે અને અમારે ગામમાં એક નાની એવી દુકાન છે. મારી ફેમિલીની અંદર મારા મમ્મી પપ્પા અને મોટા ભાઈ અને ભાભી છે. મારા લગ્નના 3 મહિના પહેલા જ થયા હતા. મારા ભાભીનું નામ જસ્મીન છે. તે ખૂબ જ સુંદર છે અને તેનો રંગ એકદમ દૂધ જેવો સફેદ છે. લગ્ન પછી મારા ભાઈને અચાનક કામ માટે દુબઈ જવાનું થયું, પણ મારા ભાભીના વિઝા ના મળ્યા અને મારા ભાઈને જવું પણ જરૂરી હતું, એટલે મારા મોટા ભાઈ એકલા જ દુબઈ જતા રહ્યા અને તેણે ભાભીને કહ્યું કે તું થોડો સમય પસાર કર, તારા વિઝા થઈ જશે એટલે હું તને મારી સાથે લઈ જઈશ. થોડોક સમય તો ભાભી ઠીકઠાક રહેવા લાગ્યા, પછી ધીમે ધીમે તે અપસેટ થવા લાગી. અને મિત્રો, સાચી પણ વાત છે, નવા નવા લગ્ન થયા હોય અને તેનો પતિ એમને એકલી મૂકીને જો દૂર જતો રહે તો તેને થોડુંક ટેન્શન તો રહેવાનું જ. એક દિવસની વાત છે, મારા ભાભી અને મારી માં રસોઈ બનાવી રહ્યા હતા તો ભાભીને અચાનક ચક્કર આવવા લાગ્યા, એટલે મેં જલ્દી જલ્દી ડોક્ટરને ફોન કર્યો અને ઘરે બોલાવ્યા. ડોક્ટરે આવીને તપાસ કરી અને મને કહેવા લાગ્યા કે તારા ભાભીને કોઈ તકલીફ નથી, તે ફક્ત ટેન્શનની અંદર જ તેમને આવું થઈ રહ્યું છે. તો મેં તેમને પૂછ્યું કે તો તેનો શું ઈલાજ છે? તો ડોક્ટર કહેવા લાગ્યા કે એનો પતિ બહાર છે, તો તમારે ઘરના લોકોએ તેને ખુશ રાખવી પડે. જો તે આખો દિવસ તેની યાદમાં ઉદાસ રહેશે તો ફરી વખત ટેન્શનમાં આવશે અને તેનું બીપી લો થવા લાગશે. પછી હું ભાભીને ખુશ કરવા માટે રોજ તેને કંપની આપવા લાગ્યો, તેના દરેક કામની અંદર મદદ કરવા લાગ્યો. પહેલા હું મારા ભાભીને એવી નજરે જોતો ન હતો, પણ ધીમે ધીમે મને તેના તરફ આકર્ષણ થવા લાગ્યું અને મને તેની સાથે પ્રેમ થવા લાગ્યો. એ પણ મારી સામે હસી મજાક કરીને ખુલ્લી વાતો કરવા લાગ્યા હતા. એના પરથી મને પણ લાગી રહ્યું હતું કે તે પણ મારા સાથની વાટ જોવે છે. એક સવારની વાત છે, ભાભી વહેલા ઉઠીને બાથરૂમની અંદર સ્નાન કરવા માટે ગયા અને મારી પણ અચાનક નીંદર ઉડી ગઈ, એટલે હું બાથરૂમ તરફ જવા લાગ્યો. અમારા બાથરૂમની અંદર કુંડી ન હતી. જેવો મેં દરવાજો ખોલ્યો તો ભાભી અંદર સ્નાન કરી રહ્યા હતા અને તેના હાથ વડે ડાબલી સાફ કરી રહ્યા હતા. આ જોઈને મારા હોશ ઉડી ગયા કે સવાર સવારમાં મારા ભાભી આ શું કરી રહ્યા છે. મારો પતંગ પણ આકાશમાં ઉડવા લાગ્યો. તેણે મને આવતો જોઈને મારી સામે એક નાનું એવું સ્માઇલ આપ્યું. તો મેં પણ ભાભીને પૂછ્યું, અરે ભાભી, તમે સવાર સવારમાં શું કરી રહ્યા છો? તમારે મને કહેવું હતું, હું તમારું દરેક કામ કરી આપત.
તો તે મને કહેવા લાગ્યા, દેવરજી, હજી પણ ક્યાં મોડું થયું છે, ચાલો તમે મારી પીઠ ઘસી આપો. પછી હું ભાભીનું કામ કરવા લાગ્યો. ધીમે ધીમે હું તેને પૂછી રહ્યો હતો કે ભાભી, તમારે મહેનત ન કરવી હોય તો આ મધ ભરેલી ડાબલી હું સાફ કરી દઉં? તો એણે કહ્યું કે દેવરજી, તમે હજી નાના છો, તમારીથી ડાબલી સાફ નહીં થાય. તો મેં કહ્યું, તમે મને એક વખત તો પ્રયાસ કરવાનો મોકો આપો. એટલે તેણે ડાબલી મારી સામે ધરી અને કહ્યું, તમારી ઈચ્છા પણ પૂરી કરો. એટલે મેં ધીમે ધીમે મારા હાથ વડે ડાબલી સાફ કરવાનું શરૂ કર્યું. મને લાગ્યું કે અંદર ખૂબ જ મીઠું મીઠું મધ ભરેલું છે. આથી મેં તેને મારી જીભ વડે ચાખવાનો પ્રયાસ કર્યો અને ખરેખર તે ખૂબ જ મીઠું મધ હતું. મને તે ખાવાનો ખૂબ જ આનંદ આવી રહ્યો હતો. અને ભાભી પણ કહી રહ્યા હતા, હવે આ તમારે જ ખાવાનું છે, પેટ ભરીને ખાઈ લો, કારણ કે તમારા ભાઈ આ મધ ખાતા પણ હવે તે વિદેશમાં જતા રહ્યા છે. હું મધ ખાઈ રહ્યો હતો ત્યારે ભાભી મને પૂછી રહ્યા હતા કે શું તમે મારા માટે કંઈ લાવ્યા છો? તો મેં તેમને કહ્યું, હા ભાભી, મારા થેલાની અંદર તમારી માટે સરસ મજાની આપણા પંજાબની ચોકલેટ છે, થોડી વાર રાહ જુઓ, હું મધ ખાઈને તમને આપું છું. મધ ખાઈ લીધા બાદ મેં મારા થેલાની ચેન ખુલી અને એક મોટી બધી ચોકલેટ જે અમારી જ કંપનીની હતી તે તેને ખાવા માટે આપી. ભાભીએ તો પહેલા હાથમાં લઈને ફેરવી ફેરવીને જોવા લાગ્યા કે આની એક્સપાયરી ડેટ તો નથી ગઈ ને. ચારે બાજુથી તપાસ કર્યા પછી તેણે ચોકલેટ ખાવાનું શરૂ કર્યું. તે જેમ જેમ ચોકલેટ ખાઈ રહ્યા હતા એમ એમ તેને વધુ મીઠી લાગી રહી હતી. અને મિત્રો, ખરેખર પછી અમે તે ચોકલેટ મધની ડાબલીમાં મૂકીને મધ વાળી કરી નાખી. ધીમે ધીમે આખી ચોકલેટ મધની ડાબલીમાં મૂકી દીધી. મેં ભાભીને પૂછ્યું, તમને કેવું લાગે છે? તો તે કહેવા લાગી કે ચોકલેટ ખૂબ જ સુંદર રીતે ગોઠવાઈ ગઈ છે અને મને પણ તે સારું લાગે છે. અને મિત્રો, પછી અમે રોજ એકબીજા માટે કંઈ ને કંઈ ગિફ્ટ લાવતા અને એકબીજાને ખવડાવતા. મને પણ ખાવાની ખૂબ મજા આવતી, પીવાની પણ મજા આવતી અને મારા ભાભીને પણ પીવાની મજા આવતી, ખાવાની મજા આવતી. હવે તેનું ટેન્શન ગાયબ થઈ ગયું છે અને તેને ચક્કર આવતા પણ બંધ થઈ ગયા છે. મિત્રો, આવી જ Lovestory સાંભળવા માટે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવતીકાલે એક નવી વાર્તામાં. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.